પશ્ચિમ ઝોન વિસ્તારમાં પાલનપુર ગામ પાસે વરસાદી પાણીના નિકાલ માટેની ખાડી આવેલી છે, પરંતુ ડ્રેનેજ વિભાગના બે જવાબદાર કર્મચારીઓ અને અધિકારીઓના કારણે વરસાદી પાણીની ખાડીમાં ગંદુ પાણી છોડી દેવામાં આવે છે. 2015માં ઉષાબેન પટેલ કોર્પોરેટર હતા ત્યારે ખુલ્લામાં ડ્રેનેજનું ગંદુ પાણી બંધ કરવા માટે વારંવાર ફરિયાદ કરી હતી. ત્યારબાદ અહીં પમ્પિંગ સ્ટેશનની જરૂરિયાત હોવાથી બજેટમાં પાલનપુર ગામ વિસ્તાર પમ્પિંગ સ્ટેશનની માંગણી કરી હતી અને પમ્પિંગ સ્ટેશન મંજૂર થઈ ગયું હતું. તેમ છતાં વરસાદી પાણીની ખાડીમાં ગંદુ પાણી છોડવાનું બંધ નથી થતું, એટલે કે વરસાદી પાણીની લાઇનમાં ગેરકાયદેસર ડ્રેનેજના ગંદા પાણી જોડાણ છે. આના કારણે ગંદા પાણીના મચ્છરો અસંખ્ય પ્રમાણમાં પેદા થાય છે, જેમાં હજારો રૂપિયાનું ઓઇલ ખાડીમાં નાખી દેવું, ફોકલેન્ડ મશીનથી ખાડી સફાઈમાં લાખો રૂપિયાનું ચૂકવણું અને હવે કરોડો રૂપિયા ખર્ચ કરીને ગંદુ પાણી છુપાવવા બોક્સ ડ્રેનેજ બનાવવામાં આવશે. એના કરતાં હજારો રૂપિયા ખર્ચને ડ્રેનેજ વિભાગ ગંદુ પાણી ખાડીમાં જ હતું, જેને રોકી દેવામાં આવે તો બધી સમસ્યા હલ થઈ જાય છે. આ બાબતે મનપા કમિશનરને વરસાદી પાણીની ખાડીમાં ગંદુ પાણી છોડવાની બાબતમાં ઉષાબેનને 50થી વધારે મેલ કર્યા છે. એનો કોઈ લેખિતમાં જવાબ પણ આપવામાં આવ્યો નથી અને કોઈ પ્રજાના હિતમાં માટે કોઈ નક્કર કામગીરી પણ કરવામાં આવી નથી. ડ્રેનેજ વિભાગના જવાબદાર કર્મચારી અધિકારીઓ પર કામગીરી નહીં કરવા બદલ વિજિલન્સ ઓફિસર પાસે તપાસ કરાવી જવાબદારો પર પગલાં લેવામાં આવે તેની માંગ ઉષાબેને કરી છે.
આ પાલનપુર વિસ્તારમાં ડ્રેનેજના પાણીથી બનાવેલી ખાડી છે, જેમાં વરસાદી પાણીના નિકાલ માટેની આ ખાડી છે, પરંતુ ડ્રેનેજના ગેરકાયદેસર કનેક્શનો સ્ટોમ ડ્રેનમાં જોડી દેવામાં આવેલા છે. એનું આ ગંદુ પાણી વહી રહ્યું છે અને પાલનપુર આખા વિસ્તારમાં મચ્છરનો ઉપદ્રવ આ ખાડીના કારણે થઈ રહ્યો છે. આ લગભગ 5 કિલોમીટર લાંબી ખાડી છે. આ એનું બોક્સ ડ્રેન છે. આ બોક્સ ડ્રેન છે, આખું જો છલોછલ ભરેલું. આ ગંદુ પાણી ક્યાંથી આવે? આ વિસ્તારમાં કોઈ ફેક્ટરી નથી, કશું નથી, પણ આ ગંદુ પાણી માત્ર ને માત્ર ડ્રેનેજના ગેરકાયદેસર કનેક્શનો વરસાદી પાણીની લાઇનમાં આપવાવાળા છે એના કારણે આવે છે.